જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ભાદરવા માસની સુદ ત્રીજના દિવસે આવતું કેવડા ત્રીજ, જેને હરતાલિકા કે હરિયાળી ત્રીજ કહેવાય છે, આ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, કેવડા ત્રીજ એટલે હરતાલિકા વ્રત, જે હરિતા નામની સખી ઉપરથી આ વ્રતનું નામ પડ્યું છે, આથી તેને હરતાલિકા ત્રીજ કહે છે, જે ભાદરવા સુદ ત્રીજના દિવસે આવે છે. આ એક જ દિવસ એવો આવે છે કે આ દિવસે આપણે ભગવાન ભોળાનાથને કેવડો સમર્પિત કરી શકીએ છીએ, આથી આ વ્રતને કેવડા ત્રીજ કહે છે. આ વ્રત પરિણીત સ્ત્રી અને કુમારિકા એમ બંને કરી શકે છે. પરિણીત સ્ત્રી પોતાનું અખંડ સૌભાગ્ય, ઘરની સુખાકારી અને બાળકોની લાંબી આયુષ્ય માટે આ વ્રત કરે છે તથા કુંવારી સ્ત્રીઓ મનગમતા પતિને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પાર્થિવ પૂજા કરાય છે. આ દિવસે નિર્જળા ઉપવાસ કરી પૂરી શ્રદ્ધાથી બહેનો પૂજા, સ્તુતિ, મંત્ર, આરતી કરી શિવ પાર્વતીની પૂજા કરે છે. કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળે છે અને ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે મારો પતિ દીર્ઘાયુષ બને, મારો સુહાગ અમર રહે, મારા બાળકો, ઘર પરિવારની રક્ષા થાય, મારી લીલી વાડી રહે તેવી પ્રાર્થના કરે છે અને આખો દિવસ નિર્જળા ઉપવાસ કરે છે. સૂર્યોદય થયા પછી વ્રતના પારણા કરે છે. મિત્રો, કહેવાય છે કે કેવડાના પુષ્પે બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે મહાદેવે તેનો પૂજામાં અસ્વીકાર કર્યો હતો. પરંતુ વર્ષમાં માત્ર આ એક જ દિવસે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે. આથી જ આ તિથિને કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ હતું કેવડા ત્રીજ વ્રતનું મહત્વ અને હવે સાંભળશું વ્રતની પૂજન વિધિ. વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, 16 શણગાર સજી ઘરના ઈષ્ટદેવ ભગવાન શંકર, મા પાર્વતીને નમસ્કાર કરી વ્રતનો સંકલ્પ લેવો, પોતાના પતિ અને સાસુના આશીર્વાદ લેવા. ત્યાર પછી કાળી માટીથી ભગવાન શિવ અને મા પાર્વતીની મૂર્તિ બનાવી ફૂલોથી શણગારવી. જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ કરી લાકડાનો પાટલો કે બાજટ ઢાળી તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરવું. પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. ત્યાર પછી ભગવાન શંકર અને મા પાર્વતીની જે માટીની મૂર્તિ બનાવી હોય તેની સ્થાપના કરવી. સમગ્ર દેવતાઓનું આવાહન કરી કળશ સ્થાપન કરવું. અબીલ, ગુલાલ, કંકુ, સુગંધિત પુષ્પ ચડાવી ભગવાન ભોળાનાથને કેવડો, સમી, પાન, ભાંગ, ધતુરો, બીલીપત્ર અર્પણ કરી ધૂપ, દીપ, આરતી કરવી.
નૈવેદ્યમાં ઋતુના ફળ, દૂધ, સાકર વગેરે ધરી કેવડા ત્રીજની કથા સાંભળવી. આખો દિવસ નિર્જળા કરી અને જો નિર્જળા ન થઈ શકે તો દૂધ અને ફળ ગ્રહણ કરીને ફળાહાર પણ કરી શકાય. રાત્રિ જાગરણ કરવું. વ્રતના બીજા દિવસે શિવ પાર્વતીની પૂજા કર્યા બાદ વ્રતના પારણા કરવા. આ રીતે કેવડા ત્રીજનું વ્રત કરવું. આ વ્રત કરવાથી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુમારી કન્યાને તેના મનગમતા વરની પ્રાપ્તિ થાય છે. ઘર, પરિવાર, બાળકોની રક્ષા થાય છે. ઘરની સુખાકારીમાં વધારો થાય છે. જીવનમાં પ્રગતિ આવે છે. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું કેવડા ત્રીજ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય. અને હવે સાંભળશું કેવડા ત્રીજ વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો મા પાર્વતીની જય. યા દેવી સર્વભૂતેષુ મા ગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, મા પાર્વતીએ પણ વિશ્વેશ્વર મહાદેવને પોતાના પતિ તરીકે પામવા આ દિવસે વ્રત વિધિ વિધાન કરીને ઉપવાસ કરીને સદાશિવની પૂજા વિધિ કરી હતી. આથી તેઓ શંકર જેવા સ્વામીને પામ્યા હતા. આ દિવસે પરિણીત સ્ત્રી કે કુમારિકાએ પ્રાતઃકાળે ઉઠી તલ અને આમળાના ચૂર્ણથી સ્નાન કરવું અને રેશમી વસ્ત્ર પરિધાન કરી શિવજીના મંદિરે જઈ કેવડાનું પુષ્પ શિવલિંગ પર ચડાવીને વિવિધ મંત્રો દ્વારા તેની અંગ પૂજા કરવી તેમજ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પ્રેમપૂર્વક અર્પણ કરવું. પ્રદક્ષિણા કરી પુષ્પાંજલિ અર્પવી. પરિણીત સ્ત્રીએ નિર્મળ મનથી પવિત્ર ભાવથી શિવવંદના કરી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય અને રિદ્ધિ સિદ્ધિ સાંપડે તેવી પ્રાર્થના કરવી. આ દિવસે ફળાહાર કરવો, જો શક્ય હોય તો નકોરડો ઉપવાસ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું અને શિવજીના ધ્યાનમાં આખો દિવસ વ્યતીત કરવો. શિવજીને એક દિવસ મા પાર્વતીએ પૂછ્યું કે પ્રભુ, કાળબળની સામે ટકી રહેનારા એવું કયું વ્રત છે કે જેનાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય? ત્યારે શિવજી કહે છે કે દેવી, એ હરતાલિકા વ્રત છે. તેનું વિધિ વિધાન આ પ્રમાણે છે. અખંડ સૌભાગ્ય ઈચ્છતી પરિણીત સ્ત્રીએ ભાદરવા સુદ ત્રીજના રોજ આ વ્રત કરાય. તમે તે વ્રત મને પામવા માટે કેવી રીતે કરેલું તે યાદ છે ને? તમે 12 વર્ષ શીર્ષાસન કર્યું હતું. 64 વર્ષ સુધી માત્ર પાનનો જ આહાર કર્યો હતો. શિયાળામાં પણ ઠંડા પાણીએ સ્નાન કર્યું હતું. ઉનાળામાં અસહ્ય તાપ વેઠી અન્નજળનો ત્યાગ કર્યો હતો. તમે એવી ઉગ્ર તપસ્યા કરી હતી ત્યારે ભગવાન વિષ્ણુએ તમારું માગું નાખ્યું હતું. આપણા બંનેના લગ્ન થયા એ કોના પ્રતાપે તમે જાણો છો? તમારી પ્રિય સખી હરિતાના પ્રતાપે. એટલે જ આ વ્રતનું નામ હરતાલિકા છે. કેવડા ત્રીજ એટલે કેવડાનું મહાત્મ્ય. દર ભાદરવા સુદ ત્રીજના દિવસે કેવડા સાથે શિવ પાર્વતીનું પૂજન કરવું અને મંદિરમાં કેવડો મૂકવો.
સૌભાગ્ય શૃંગાર ચીજ વસ્તુઓનું બ્રાહ્મણોને દાન આપવું. હે દેવી, તમે આ વ્રતના ફળ સ્વરૂપ અને પતિ તરીકે મને પામ્યા. આ વ્રત ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીને તેમજ કુમારિકાને મંગલ અને સુખદાયી જીવનનું સૌભાગ્ય મારી કૃપાથી સાંપડે છે અને મનોકામના પૂર્ણ થાય છે. શિવ ભક્તિમાં જેટલું ઉત્તમ બળ હશે તેટલું જ ઉત્તમ ફળ મળે છે. આ રીતે ભગવાન શિવે મા પાર્વતીને આ વ્રતનું મહાત્મ્ય કહ્યું હતું. હવે એક કથા એવી છે કે જેમાં કેવડાને પિનાકપણીનો શાપ મળ્યો હતો. તે કથામાં કિંવદંતી સુગંધિત કેવડા પુષ્પે એક વિવાદાસ્પદ ઘટના ઘટી હતી, ત્યારે અસત્ય બોલીને સાક્ષી આપી હતી. આથી શિવજીએ ક્રોધ આવેશમાં કેવડા પુષ્પને શાપ આપ્યો કે હે કેવડા પુષ્પ, તું અતિ સુગંધિત હોવા છતાં હવે પછી તને કોઈ પણ દેવ પૂજામાં સ્થાન નહીં મળે. પૂજારીઓ કે પ્રજાજનો તને પૂજામાં નહીં ચડાવે અને કોઈ ભૂલથી કેવડા પુષ્પ ચડાવશે તો તારાથી થયેલ પૂજાનો પણ કોઈ દેવ કે દેવી સ્વીકાર નહીં કરે. શિવજીના શાપનો ભોગ બનેલ બિચારો કેવડો તે દિવસથી ત્યાં જય બન્યો, વજર્ય બન્યો. કહેવાય છે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મા પાર્વતીએ ભૂલથી ભગવાન શંકરને કેવડાનું પુષ્પ ચડાવી ભક્તિભાવપૂર્વક તેનું અર્ચન પૂજન કર્યું. તે દિવસથી શિવજીએ જાહેર કર્યું કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ પોતાને કેવડાના પુષ્પ ચડાવી પૂજા કરશે તેનો આ એક જ દિવસ પૂરતો સ્વીકાર કરશે. આ પ્રકારે વજર્ય સુગંધિત કેવડા પુષ્પને વર્ષમાં આ એક દિવસ ભગવાન સદાશિવની પૂજામાં સૌભાગ્ય પ્રાપ્ત થયું અને કેવડાના પુષ્પનું જીવન સાર્થક થયું. આમ ભાદરવા સુદ ત્રીજના દિવસે બહેનો શંકર ભગવાનને પ્રેમપૂર્વક પૂરી શ્રદ્ધાથી કેવડાનું પુષ્પ પર્ણ ચડાવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, હવે સાંભળશું કેવડા ત્રીજની વ્રતકથા. એક દિવસ શિવ પાર્વતી પર્વતરાજ કૈલાસ પર બિરાજમાન હતા. બંને વચ્ચે વાર્તા, વિનોદ અને ગોષ્ઠી ચાલી રહ્યા હતા. વાત વાતમાંથી વાત નીકળી અને મા પાર્વતીએ પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ, આપને પરણવા મેં અનેક વ્રતો કર્યા, તેમાંના કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા પિનાકપણીને સ્વામી રૂપે પ્રાપ્ત કરવા ભાગ્યશાળી બની તે જાણવાની મને જિજ્ઞાસા થઈ છે, તો તે કહેવાની કૃપા કરો. ત્યારે મરક મરક હસતા વિશ્વેશ્વર મહાદેવ બોલ્યા કે દેવી, દક્ષ પ્રજાપતિને ત્યાં તમારો જન્મ થયો ત્યારે તમે સતી નામે ઓળખાતા હતા. બ્રહ્માજીએ તમારા પિતાને પ્રજાપતિ નાયકની પદવી પ્રદાન કરી હતી, તેથી તેનામાં અહંકાર આવી ગયો હતો. તમે ઉંમરલાયક થયા પછી મારી સાથે લગ્ન કરવાની અભિલાષા રાખતા હતા. તે વખતે તમે કઠોર તપ કર્યું અને નંદાવ્રત પણ કર્યું. ફળ સ્વરૂપે તમે વિધિપૂર્વક મારું પાણી ગ્રહણ કર્યું. સતી સ્વરૂપે તમે નંદાવ્રત પરિપૂર્ણ કરી મારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા.
આપણું દાંપત્ય સુખી હતું. સુખ ભોગમાં દેવતાએ 25 વર્ષ પસાર થઈ ગયા. એક વખત વૈરવૃત્તિથી દક્ષ પ્રજાપતિએ આદરેલા બૃહસ્પતિ યજ્ઞમાં આપણને આમંત્રણ મળ્યું ન હતું, છતાં તમે ઉપરવટ થઈ પિયર ગયા હતા. ત્યાં તમારું અને મારું હળાહળ અપમાન થયું હતું. ભલે હું ત્યાં ઉપસ્થિત ન હતો, પરંતુ મારા ગણ દ્વારા મને માહિતી મળી ગઈ હતી. તમે યજ્ઞકુંડમાં આહુતિ આપી દેહને ભસ્મીભૂત કરી નાખ્યો. મેં ત્યાં આવી તમને ખભા પર ઉંચકી તાંડવ નૃત્ય કર્યું હતું. ત્યાર પછી તમે બીજો જન્મ હિમાલયને ત્યાં લીધો અને પાર્વતી નામ રાખ્યું. તમે જ્યારે ઉંમરલાયક થયા ત્યારે લગ્નના માગા આવવા લાગ્યા. તે વખતે આકાશવાણી થઈ કે પાર્વતી માટે યોગ્ય પતિ શિવજી જ છે, પરંતુ કઠોર વ્રત જપ વિના શિવને પ્રાપ્ત ન કરી શકાય. નારદજીએ ભવિષ્યવાણી ભાખી કે પર્વતરાજ, તમારી પુત્રી સર્વગુણ સંપન્ન છે. તમારી પુત્રી શ્યામ છે, પરંતુ રંભા વ્રત કરવાથી અને શંકરના પ્રભાવથી શરીરનો વર્ણ ગોર થશે અને ગૌરી નામે ખ્યાતિ મેળવશે. પૂર્વજન્મમાં તમે ઉમા હતા, આ જન્મે તમે પાર્વતી રૂપે મારા સાનિધ્યમાં બેઠા છો. બાલ્ય અવસ્થામાં માતા પિતાને ત્યાં હતા, છતાં તમે મને પામવા માટે અતિ ઉત્સુક હતા અને અનેક વ્રત જપ કર્યા. નાનપણમાં તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવા સૂચન કર્યું હતું, તેથી તમે સહેલીઓ સાથે વનમાં આવ્યા અને એક ગાઢ જંગલમાં આવી તમારી સખી હરતાલિકાનો સાથ લઈ માટીનું એક કલાત્મક શિવલિંગ બનાવ્યું. સ્નાન વિધિથી પરવારી તમે તથા હરતાલિકાએ જંગલમાંથી વનસ્પતિ તથા પુષ્પો લાવી શિવલિંગ પર ચડાવી મારી પૂજા કરી હતી. વનસ્પતિની સાથે દેવોને વજર્ય એવું કેવડાનું પુષ્પ પણ ચડાવ્યું હતું અને પ્રાર્થના કરી હતી. નમામિ શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર તવ શરણમ. નમસ્તે નમસ્તે પ્રભો વિશ્વમૂર્તે, નમસ્તે નમસ્તે ચિદાનંદમૂર્તે, નમસ્તે નમસ્તે તપોયોગગમ્ય, નમસ્તે નમસ્તે શ્રુતિજ્ઞાનગમ્ય. નમામિ દેવં વરદં વરેણ્યં, નમામિ દેવં ચ સદા સનાતમ, નમામિ દેવાધિપમીશ્વરં હરમ, નમામિ શંભુ જગદેકલંધુમ. આ સ્તુતિ સહિત સખી સાથે તમે ભાવભક્તિથી શિવલિંગની પૂજા કરી હતી. તે દિવસે તમે નિર્જળા ઉપવાસ કર્યો હતો. કેવડાનું પુષ્પ દેવપૂજન માટે ત્યાજ્ય અને વજર્ય છે. આ અંગે તમે અભિન્ન હતા, છતાં તમે પ્રેમપૂર્વક કેવડાનું પુષ્પ ચડાવ્યું. તેથી ભાદરવા સુદ ત્રીજના દિવસથી કેવડાના પુષ્પ દ્વારા થતી પૂજા સ્વીકારવાનું મેં નક્કી કર્યું.
હસ્ત નક્ષત્રમાં કરેલ આ અનુપમ વ્રતથી હું પ્રસન્ન થયો હતો અને વરદાન માંગવા કહ્યું હતું. તે વખતે તમે મારા પતિદેવ તરીકે સ્વીકાર મનોમન કરી લીધો અને મારા પતિ થાવ તેવી માંગણી કરી. મેં તમારી વાત માન્ય રાખી અને પિતાજી તમને શોધવા આવ્યા ત્યારે તમે કહી દીધું કે હું ભગવાન શંકરને વરી ચૂકી છું, મારા લગ્ન જો તેની સાથે નહીં થાય તો હું આત્મવિલોપન કરીશ. તમારા આ કેવડા ત્રીજના વ્રતને લીધે પિતાજીએ તમારી વાત માન્ય રાખી અને હું તમને પામ્યો. આ વ્રતની ફલશ્રુતિ છે. કેવડો દેવપૂજન માટે વજર્ય ગણાય છે તથા દેવેશમાં નિર્દોષ ભાવે તમે શિવલિંગ પર ચડાવ્યો અને મેં તેનો સહર્ષ સ્વીકાર કર્યો. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે. સૌભાગ્ય સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. પરિણીતની અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને કુમારિકાને યોગ્ય મનગમતા વરની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનાર પરલોકમાં પણ ઉત્તમ ગતિને પામે છે અને શિવલોકમાં તેનો વાસ થાય છે. આ પ્રમાણે કેવડા ત્રીજ વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો મા પાર્વતીની જય. હે ભોળાનાથ, હે મા પાર્વતી, તમારું કેવડા ત્રીજનું વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ કરજો. વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. જય ભોળાનાથ, જય માતા પાર્વતી. તો મિત્રો, આ હતી કેવડા ત્રીજ કે હરતાલિકા ત્રીજ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી મનોકામના પૂર્ણ કરવા માટે કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.